સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આ છે ને આપણે ભોળાનાથને થાળ ધરવાનો છે, એટલે બધા હવ ભેગા થયા છે. અને અમારે ભાઈ જો આવ્યા છે આ વાપી, આપણે ગયા છે ને વાપી રોરો ફેરી સર્વિસમાં. હવે એ પાયલ આપણે જો ને હગાઈમાં ગયા એ પાયલ આ વાપી છે અને ભાઈ એનો ભાઈ ભાઈ આ જયદીપ. અને મારે હકપણમાં થાય છે આમ મારા આના બપ્પા અને મારા બપ્પા બે હગા મામા ફૂઈના ભાઈઓ થાય, એટલે હું એને કાકા કહું. અને આમ એના બપ્પા મારા મોટા હગા હાડુભાઈ થાય. એટલે આ રીતના ભાઈ ડબલ હક પણ ડબલ ધડાકા છે ભાઈ. એટલે જો આવ્યા છે એ તે દાદાનો થાળ ધરવા અને જમાવટ આજ કરવાની છે. દાદાને ભોળાનાથને જમાડવાના છે અને મોજ કરવાની છે ને ભાઈ જમાવટ કરવાની છે. હવે છે ને કરો થાળની તૈયારી અને દાદા ખાટું સુરમાના લાડવા બનાવો અને કરો જમાવટ.
હા, હાલો કરીએ તૈયારી હવે. હાલો દિત્યાબેન.
હું જઈ દે કેમ આયા વાડે આટો માર્યો ને ઉપર મકાન મકાન બધું જોયું, આટો માર્યો ને બે
અરે વાયરો ને બહુ ફર્સ્ટ ક્લાસ, મજા આવી ગઈ જોવાની.
એમ ને
વાતાવરણ ગમ્યું, વાડીનું આમ આનંદ આવી ગયો મને, બહુ આનંદ.
એમ. ત્યારે ભાઈ આપણે આનંદ કરવા જમાવટ કરવા આયા હંધુ જે આ બનાવી આમાં જો હંધુ પંખી કિલોલ કરે ને એને મોજ જ કરવાની.
નહીં નહીં, બહુ મસ્ત વાતાવરણ, મજા આવી ગઈ. ઘણો ટાઈમ થઈ ગયો આપણે વરસ છેલ્લું એક વરસ પહેલા આપણે આવ્યો હતો હું, અને અત્યારે વરસ પછી આવ્યો, ઘણું બધું બદલાઈ ગયું.
હા હા હા
મકાનનું કામ ગમ્યું મને, આ કબૂતર વાળું અહીંયા બનાવ્યું તમે, એ બહુ મસ્ત કામ, ઘણું મસ્ત.
હા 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 ના કબૂતરમાં આપણે શું અહીંયા સણ નાખવાનું નહીં, પણ રહેવાની સગવડ બનાવી અને કબૂતર હવે ધીરે ધીરે એવા થાય છે.
નહીં, મસ્ત થઈ ગયું આખું વાતાવરણ જ. વરસમાં તો આખું બધું બહુ બદલાઈ ગયું, આખું વાડીનો માહોલ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું, મજા આવી જાય એવું છે.
હા
ઠંડક છે આખી.
હા અહીંયા બફારો ગરમી કાંઈ ન થાય, એને ખુલ્લા હવામાં આનંદથી
કાંઈ એ જ ને, બહુ ઠંડક. હા, એમ ત્યાં સિટીમાં હતા ને અહીંયા આવ્યા તો ઘણો ફરક પડી ગયો.
એમને.
હવે આપણે ભોળાનાથને થાળ ધરવાનો છે તો લાડવા બનાવવા બેઠા છે ઈ સુરમાના. અને આ થોડોક જાડો લોટ છે, આમાં હાવ ઝીણો ન હાલે, બહુ જાડો ન હાલે, એટલે આપણે હવે થાળ બનાવવાનો છે એટલે તૈયારી કરી નાખીએ. આમાં મોણ નાખી દઈએ. અને જો બધા બેસી ગયા છે ઈ લાડવા બનાવવા. બેનની ભાણકી છે, મનીષા છે, ઈ ગોળ ખમણે છે અને પાયલ છે તે કાજુ બદામ સુધારે છે. એટલે બધા હાથોપાથ બનાવી નાખી.
હવે આપણે આમાં મોણ દઈ દીધું. જો આ રીતની મુઠ્ઠીયું આમ થઈ જાય એ રીતનું મોણ નાખવું પડે આમાં, તો લાડવા સારા થાય. અને હવે આપણે મુઠિયા બનાવવાના છે આના. તો આ પાણી સેજ હળશેકું છે, સેજ ગરમ કરેલું. અને આમાં ગરમ સેજ હોવું જ જોઈએ, ઠંડા પાણીમાં ન લોટ બંધાય. આ ગરમ પાણીમાં બાંધીને તો સારું પડે એમ.
માસી, હું રોજ વિડીયો જોઉં. બહુ હમ બહુ ટાઈમથી એમ થતું જાવ જાવ જાવ.
હે હે ને
અહીં મસ્ત વાતાવરણ છે ઠંડુ ને આમ વાડીમાં ને મજા આવે છે બધી.
રહેવાની ફૂલ મજા આવે.
રહેવાની મજા આવે એમ, ગરમી નથી થતી કઈ.
મમ્મી, અમારે આવે ને ઘણો ટાઈમ થઈ ગયો.
હા.
શીંગ એટલી મોટી થઈ ગઈ, બધા આપણે ઝાડવા વાવ્યા એટલા મોટા થઈ ગયા. સૂર્યમુખીના છોડવાય બહુ મોટા થઈ ગયા, થોડા વખતમાં આવશે એમાં ફૂલ.
હમ.
અવડા અવડા હતા, નાના નાના.
હા, ફૂલ આવી ગયા છે.
હે, પછી મજા આવશે વિડીયો ઉતારવાની.
હા,
હમ આપણે જમાવટ જ કરવાની છે ને.
હા
આજ તો માસીના હાથનું રસોઈ ખાવા મળશે.
હા, મજા આવશે આજ આપણને બધાને.
હા, માસી લાડવા બનાવે છે.
હમ.
બહુ યાદ આવે હો માસી તમારે બધાની.
એમ.
હા, યાદ કર્યા જ કરું હું. સગાઈ વાળો વિડીયો બહુ જોયો બધાએ, બધા બહુ આમ યાદ કરે ને મારી ફ્રેન્ડ બધી બહુ એમ કે બહુ મસ્ત વિડીયો બનાવે છે ને માહાને બહુ યાદ કરે એમ.
હમ હમ
ત્યાં બધા જોવે હો માસી તમારો વિડીયો.
એમ.
હા, પછી અમુક એવા ઓળખીતા હોય ને એમ કે ઓલા વિડીયો બનાવે તમારે શું થાય એમ કે મને.
હમ હમ
હું એમ કહું મારા માસી મહા છે, કે હે ઈ કે કેવું બધું મસ્ત મસ્ત બધું બનાવે રસોઈ કે. મેં કીધું અમારા ભાગ્ય એવા તમને બધું રસોઈ ખાવા મળે ત્યાં. હું દર વર્ષે આવું ને ત્યારે માસીને ઘરે મને આવું ને એટલે મને એમ જ થાય કે પેલા માસીને ઘરે જ જવું છે મારે. મારા માસીનો ને માહાનો એટલો પ્રેમ છે ને કે હું ક્યારે ભૂલી જ ન શકું એ લોકોનો પ્રેમ એમ. બહુ લાગણી છે મને એના પ્રત્યે, બંનેના પ્રત્યે. માહા મારા પપ્પાનું સ્થાન કે ને હું એમ પપ્પા જેવું જ માનું એમ. મારા પપ્પા અને મારા માસા બંને બેસ્ટ ફ્રેન્ડ હતા, તો એ એવી રીતે રહે ને કે અત્યારે હું અને મારી માસીની છોકરી હરિતા અમે બે બેસ્ટ ફ્રેન્ડ છે એમ. એ ઘણી વાર મને એમ કે કે હરી ને હરી જેવી રીતે હરી હારે તારું છે ને એવી રીતે કે મારું ને તારા પપ્પાનું બેયનું કનેક્શન હતું એમ.
પણ મારા પપ્પા ગયા પછી માસાનો બહુ સપોર્ટ અમને હો, બહુ જ તે, એટલે બહુ જ તે એટલી લાગણી ને કે મને ફોન તો કરે જ તે. કરું ગમે ત્યારે ફોન કરું ને તો મારી હારે કલાક અડધી કલાક તો વાત કરે જ તે. માસી હારે વાત કરું, હું બધાને ફોન કરું, બધા હારે એવું, એક એક જણા હારે ને આખા family હારે મારું એવું, મારી મમ્મી બધાનું અમારું પહેલેથી જ તે બહુ સારું એમ.
હવે આપણે શું મુઠિયા બની ગયા છે હાઈ ક્લાસ. અને હવે આપણે તેલ મૂકી દઈએ અને તળવાના છે આપણે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ મુઠિયા તળ નાખી.
માસી ચૂલા પર રસોઈ બનાવે છે. હું રોજ વિડીયોમાં જોઉં ને તો હું ચૂલો જોઉં, પણ આજ અહીંયા બેઠી છું ને આ ચૂલો ચાલુ છે ને તો મને એટલું આમ ગરમી થાય છે ને આ ધુવાડો આવે છે. અત્યારે આધુનિક યુગમાં બધા ચૂલા પર જેમ બને એમ કોઈને બનાવવું ગમતું નથી, પણ સાચી રીત તો આ જ છે. આમાં જેટલો સ્વાદ આવે એટલો આપણે ગેસ પર બનાવીએ એમાં સ્વાદ નથી આવતો. માસી ચૂલા પર લાડવા બનાવે છે બધી દેશી રીતથી જ તે.
હવે જો આપણે આ ઘાણ તો તળાઈ ગયો છે તો કાઢી લઈએ. અને આને જરાક ઠરે એટલે આપણે આ સાણામાં ઘસીને સુરમું બનાવવાનું છે.
આ જો ઠરી ગયા છે મુઠિયા, મમ્મીએ તળાઈ અને હું આને ઓલા ઝારામાં કરવા માંડી. આ રીતે ફૂલ હરખા શેકાઈ ગયા હોય એમ ઝીણું થઈ જાય અને વચ્ચે થોડુંક રહી જાય, એને અમે પાછું તળી નાખ્યું એટલે એનો ટેસ્ટ સારો આવે, કાચું ન લાગે.
પાયલ દીદી, માસી આવ્યો હોત તો મજા આવી જાત ને પાયલ દીદી?
મારી મમ્મી છો ને સિત્તેર આટો ગયા છે પીરમાં, કેતા હતા આવવાનું, પણ કે રક્ષાબંધન છે ને ને મા ઓલા રાહુલ મામા લગ્ન છે, કે લગ્ન કરીને તે હવે આવું પછી એમ એક દિવસ આખો દિવસ રેવાય ને એમ.
હા હોત. હમ. હા છે. હા, કાંઈ નઈ, પછી મમ્મી યાર એક દી બે બેનું કરશે જમાવટ.
હા, હવે બે બેનો આવશે, રસોઈ બનાવશે, પછી આપણો વારો નહીં આવે.
હા, હારે હારે જમાવટ કરશે. હા, પછી બે બેનું હોય એટલે આપણો વારો ન આવે.
અમારે
હા હા તો
બેન હોય પછી બેન જ હોય ને.
પાછા મમ્મીના મોટા બેન એટલે મોટી બેન માં સમાન કહેવાય ને.
હા હા તો.
મુઠિયા હોય ને એને જો આપણે આ રીતે સાણામાં ભાંગીને આ રીતે કાઢવાનું સુરમું, અને બાકીના જો આવા ગોંગડા નીકળે એને આપણે આ ખાણીમાં ખાંડે છે. જો ખાણીમાં ખાંડીને આમાં નાખી દેવાનું. આપણે અહીં મિક્સર તો નથી, બધા મિક્સરનો ઉપયોગ કરે અને મિક્સરમાં ખમણી નાખે, પણ આપણે કાંઈ છે નહીં એટલે ખાણીમાં ખાંડી ઝીણા કરીએ છીએ. કેમ કે આમાં મોટો હોય એટલે પછી હાલે નહીં કાંઈ. આપણે આ તો સુરમું તો સળાઈ ગયું છે. હવે આમાં આપણે કાજુ બદામ નાખી દઈ અને આ રીતે ભેળવી નાખી. અને હવે આપણે ગોળ થોડોક ઊનો કરવાનો છે જરાક, તો એ તવી મૂકી દઈએ અને આમાં ઘી નાખી દઈએ આપણે. આ ગોળ નાખી દઈએ આપણે ઘીની અંદર. હવે આપણે છે ને આમાં ગોળનો વધારે ઉપયોગ કરીએ, કેમ કે ગોળમાં સ્વાદ સારો હોય અને દેશી ગણાય. આપણે ખાંડ કે બુરુનો ઉપયોગ નથી કરતા કોઈ દી, આના સ્વાદિષ્ટ મસ્ત બને એટલે આપણે ગોળ જ નાખી છીએ. તો આપણે ગોળ તો ગરમ થઈ ગયો છે, ઉતારી લઈએ.
ભાઈ આપણે ઉનાળામાં ડ્રેગન ફ્રૂટના રોપા તૈયાર કરેલા છે, એટલે અત્યારે બધા કોળી ગયા છે અને હવે આની લગાડવાની તૈયારી આપણે હાલે. જો આજ ખાડા ગળાઈ ગયા છે, અહીંયા સહદેવ ખાડા ગળ્યા.
હા,
હા, એટલે અહીંયા થાંભલા ઊભા થાય અને થાંભલાની એક થાંભલાની બાજુમાં ચાર રોપા વાવવાના અને ઉપર રિંગમાં રિંગ મારવાની અને રોપાને થાંભલા ચડાવવાના. જો આ ખાડા ગાળી વળ્યા છે, આમાં થાંભલો ઊભો કરીને કેરો કરીને અને એ રીતના વાવવાના.
હાઈટ ઘણી થઈ.
હા, એ પાંચ ફૂટ બહાર રહે, છ ફૂટના થાંભલામાં રોપવાના છે, એટલે છ ફૂટમાં એ ફેરવવા પાંચ ફૂટમાં આમ થાય. અને ભાઈ આમાં આગલા વિડીયોમાં ઘણા એવું કીધું કે ભાઈ આમાં બિલ્લીના ઝાડ નથી એવું, અને એક ઉમરાનું ઝાડ નથી, એક કોમેન્ટમાં એ રીતું હતું. પણ ભાઈ બધા ઝાડ વવાઈ ગયેલા છે. આ વખતે તો હું તમને ઝાડ કોળાઈ ગયા એ બતાવતો હતો, અને પહેલાંના વિડીયોમાં આપણે એ બતાવેલું જ છે કે ભાઈ એટલી જાતના આટલી ક્વોલિટીના ઝાડ આપણે વાવ્યા છે એમ. એટલે એમાં ઉમરો આવી ગયો છે, બિલ્લી આવી ગઈ છે, બધું. પણ આજ તો હું તમને જે કોળ્યા ઝાડ એ બતાવતો હતો, એટલે આગળ એ બધું કમ્પ્લીટ જ છે અને બધા ઝાડ આપણે વાવેલા છે. હું અમારા ભાઈ જો દિત્યા હારે છે ને આજ તો આવી છે એટલે મોજ આવી ગઈ છે અમને દિત્યા હારે રમવાની. આમ બધા મજામાં કે? હા, એમ હાવ ધીરું ધીરું કેમ બોલે? હા
લાડવા ખાય પછી જોર આવે ને.
હમ હમણાં જો આપણે ભાઈ દાદાને પરસાદી ધરવાની છે લાડવા ઝુરમાના. હું આ આંબા જો આંબામાં તે પાછું આપણે કટિંગ કરી નાખ્યા હતા અને બધા કોળી ગયા. એકલા જો નવી કોળ આવી ગઈ, પણ કોક પાછી જીવાત આવી છે એટલે આ થોડીક તકલીફ થઈ ગઈ. પાંદડા અમુક ખાઈ જાય જુઓ ને.
તમે આ ક્યાંથી લાવ્યા હતા કલમ?
કલમ આ છે ને આપણે આ લાઈન એ હોશિયાની છે.
હા,
અને બાકી તો હું આપણે પાયલના હગાઈ વખતે આવ્યો હતો ને તો વાપીથી અગિયાર જાતના બાવીસ આંબા લાવેલો છું, અગિયાર જાતની કેરીના.
બરાબર બરાબર.
હા
ને એક વિડીયો તમે અહીંયા કોથળી ને એવું રાખી હતી.
હા, એ કોથળીમાં તો એમ આપણે કોથળી આ જે વસ્તુ છે ને આ આંબો, તો આંબો ઊંચો હોય, આ તો મેં કાપી નાખ્યો નકર અવડો હતો બરોબર, એટલે કટિંગ કરી નાખ્યો એટલે આનો ગ્રોથ વધે.
હા હા
તો કોથળીની ઉપરની એટલી રિંગ પટ્ટો રવા દઈએ ને એટલે જેનું ઢેફું હોય ભાંગે નહીં, ભાંગે નહીં એટલે આંબો શરૂમાં આમ મરડાય નહીં, પવન લાગે કોથળી હાવ કાઢી નાખી હોય એટલે ઢેફું ભાંગી જાય.
હા હા
એટલે એ નો ભાંગી હાટું કોથળી રાખેલી. અને બાકી આપણને ઝાડવાનો તો અનુભવ જ છે, કયા ઝાડવામાં કોથળી રખાય, કેટલી રખાય, ન રખાય, હાવ કાઢ નખાય, એ બધું ઝાડ ઉપર અનુકૂળ કરે. ઝાડની હાઇટ કેટલી હોય એ પ્રમાણે અનુકૂળ કરે, એ પ્રમાણે આપણે કર્યું હોય. હાવ કાંઈ નોલેજ વગરનું આપણે કાંઈ ઝાડવા વાવી દઈએ એવું જ છે નહીં. પણ કોકને એમ સમજણ ફેર થાય અને એને એમ કે ભાઈ કોથળી કાઢો, પણ આપણે કાઢી જ હતી પંચોતેર ટકા એટલી કોથળી કાઢી નાખી હતી.
બરાબર. ખાલી એક રહી ગઈ.
હા હા, ઉપર રિંગ જ રવા દીધી. રિંગ એટલે એ આખું ઢેફું વિખાય નહીં પલ્લે. આ આ આંબો નમે ક્યારે હાવ તમે કોથળી કાઢી નાખી, બરોબર.
હા,
હવે એના પછી તમે રોપીને પાણી પાવ ને એટલે અંદરનું ઢેફું એ ઓગળી જાય, ઓગળી જાય એટલે ઢેફું ફાંઈ ગયું, પવન લાગ્યો એટલે આ વળી ગયો.
ઓગળી જાય એટલે આમ ખહે, ખહી જાય.
હા, એટલે સોંટવામાં તકલીફ થાય અમુની. અને આ જુઓ ને રિઝલ્ટ ભાઈ, કોથળી આમાં રાખી હતી, લ્યો આ આંબો કોળી ગયો, આ કાપી નાખ્યો તોય કોળી ગયો, એમાં ઉપરથી કાપી નાખ્યો ને બધું.
હા એમ.
હે, આવું છે ભાઈ.
બરાબર. ઘણા પણ ઝાડવા કરી નાખ્યા એમાં.
હા હો, ઘણા અત્યારે પાંચસો ને એંસી પંચ્યાસી ઝાડ વાવ્યા અને પોર પાછા વાવવાના છે, એટલે એમ કરીને અગિયારસો ઝાડનો આપણે ટાર્ગેટ છે, અગિયારસો વાવવા.
અગિયારસો.
તો હવે લાડવા બનાવવા મળીએ. અને આપણે દાળ ભાત શાક બટેટાનું બધું બનાવવાનું શરૂ છે, પણ બધું આમાં બતાવી ન શકી. બધું બતાવી તો વિડીયો બહુ લાંબો થઈ જાય. અને પાયલ, ઓલું તને યાદ છે કે નહીં,
હું
આપણે આને કેટલા વર્ષ થયા?
બે વર્ષ થઈ ગયા ને કા?
હમ.
બે વર્ષ પહેલા રક્ષાબંધન આપણે હોસ્પિટલમાં મનાવી, તેમ બધા આવ્યા હતા ટિફિન લઈને, માહાન બધા કા દાળ ભાત શાક.
હા હા હા
તમે મારે હાટું થઈને તમારા પીરમાં રક્ષાબંધન કરવા નહોતા ગયા કા મમ્મી ને તમે બે.
હા.
માહાને પહેલેથી દીકરી પ્રત્યે બહુ ભાવના કા માસી, પહેલેથી એમ.
હમ.
એવું નહીં હું એક જ તે બધાના પ્રત્યે ભાવના એમ પહેલેથી રાખે એવી રીતે.
ગમે એનું હોય.
હા, બે વર્ષ પહેલા માસી રક્ષાબંધનના દિવસે જ હું હોસ્પિટલમાં એડમિટ હતી કા.
હા
હા, ત્યારે રક્ષાબંધનના દિવસે કેતનભાઈ, જયદીપ, મોટો ભાઈ મારો, પછી અભય, બધા રક્ષાબંધનની દી રાખડી બંધાવવા આવ્યા હતા સ્પેશિયલ મારે પણ કા.
હા હા
પછી મહા મને એમ કહેતા કે તું ઘરે આવે એટલે હું તને એક સરપ્રાઈઝ આપીશ. હું વિચાર કરતી હતી હું સરપ્રાઈઝ હશે, હું સરપ્રાઈઝ હશે. તે પછી ઘરે આવ્યા પછી મહા એમ કહેતા છે ને કે આ જગ્યા લીધી એમ સરપ્રાઈઝ આપી હતી મને.
હા હા.
હમ હોસ્પિટલમાં ચોવીસ કલાક મહા હારે ને હારે જ તે, પાંચ મિનિટ મારી પાસેથી ખસ્યા નથી મહા. માસાને મારા છે ને દીકરીઓ પ્રત્યે પહેલેથી બહુ જ લાગણી એમ. કોઈની દીકરી ગમે એની દીકરી હોય પહેલેથી એમ, એવું નહીં કે હું જ છું, બીજું કોઈ પણ હોય દીકરી પ્રત્યેનું કાંઈ પણ એક્શન લેવાનું હોય ને તો મારા મહા દીકરીનું પહેલા સપોર્ટ કરશે. ને હું આ નાનેથી જોતી આવું છું.
ખાલી લાડવામાં સુગંધ બહુ સારી આવે છે કા?
હમ મન થઈ જાય ખાવાનું ને, પણ તમારે થાળ ધરવાનો છે ને.
હમ હા, આપણે થાળ ધરવાના.
હમ. બે વર્ષ પેલા માસી વાડીમાં આવી હતી ત્યારે કાંઈ નહોતું કા, અત્યારે બધું આમ ડેવલપ સારું થઈ ગયું બધું.
હમ
માસાએ સારું કરી નાખ્યું બધું, બધી જગ્યાએ ઝાડ વાવી દીધા. પેલા તો આવી ત્યારે ટેકરો હતો અહીં વચ્ચે કા.
હા, વચ્ચે તો જ ને
હા, મસ્ત બધું ઉગી ગયું. માહાને પહેલેથી બહુ શોખ કા વિડીયોગ્રાફીનો, ફોટોશૂટનો, પછી આ વાડી ખેતીવાડીનું બધું આમ શોખ બહુ પહેલેથી, નાનેથી આમ કેતા આવે કા એમ આવી એટલે વિડીયો શૂટિંગ તો લગાડે જ તે.
મહેનત કરીએ એટલે. હા હા
જૂના વિડીયો કેટલા વર્ષોના તમારા બધા નાના નાના હતા એ બધા બતાડે, અમારા બધાના ફોટા બતાડે મમ્મીના અને એના બધાના કા.
હા.
બહુ શોખ પહેલેથી.
હવે ભાઈ જો સુરમાને લાડવાની પ્રસાદી હો એ બનાવે ને હારવાર ભાઈ પાયલ. હવે જો પાયલ નહીં તે છે ને ભોળાનાથને કઈક આમ પ્રસાદીનો લાભ લેવાનો છે ને એ આવી ગઈ હું. અને આ તો ભાઈ જમાવટ થઈ છે ને હવે છે ને આ થોડી વારમાં લાડવા પ્રસાદી વળી જાય એટલે આપણે ભોળાનાથ, પછી કષ્ટભંજન દેવ અને પછી મારા બાપાની ત્યાં સુભી છે, તો આ બધે આપણે થાળ ધરવાનો છે. અને પછી ભાઈ આપણે પ્રસાદી લેવા બેસું. પેલા આપણો આ પ્રોગ્રામ છે થાળ ધરવાનો, એટલે હવે આ થાય એટલે તૈયારી કરી દઈએ અને થાળ ધરી દઈએ.
હવે લાડવા તો બની ગયા છે, પણ આપણે ખમણ વઘારવાના છે, તો તેલ મૂકી દઈ અને આપણે લીલા મરચાના કટકા કરી નાખી અને થોડીક હિંગ નાખી દઈ અને આ લીલા મરચાના કટકા કર્યા એ નાખી દઉં. અને આપણે તૈયાર ખમણ લાવ્યા છે, પણ આપણને એમાં વઘાર બહુ માફક ન લાગે એટલે આપણે આ ફરીને વઘાર કરીએ છીએ.
હવે ભાઈ ઉસરટથી મનુભાઈ સોહાણ આવ્યા, આપણા રેગ્યુલર વિડીયો જોવે છે ને અહીંયા ગયા છે એટલે મળવા આવ્યા છે. ખૂબ આનંદ થયો અમને,
આપણે બાબુદાદાની વાડી આવ્યા. હું કામથી થોડોક આગળ ગયો હતો અને મને વિચાર આવ્યો કે બાબુદાદાને રૂબરૂ સાઈન મળવા જવું છે, પણ મને આ વાડી આવવાનો અતિ આનંદ થયો. અને આપણી જૂની પરંપરાને યાદ કરાવે એવું છે. અને પક્ષી ઘર છે, પ્રાણી ઘર છે, બધું એને વ્યવસ્થિત અહીં એકવાર આંટો મારો અને એને સરપ્રાઈઝ કરો, કારણ કે આવા માણસને સરપ્રાઈઝ કરીએ ને તો આપણી જૂની પ્રાકૃતિને યાદ કરાવે છે. એટલે બહુ અહીંયા માણસ તમને કોઈ સિટી મેકીને ગામડે આવ્યા છે. અત્યારે બધું માણસો ગામડા મેકીને સિટીમાં જાય છે, તો આ તો માણસ સિટી એના એના કરોડોપતિના બંગલા મેકીને અહીંયા વાડી આવ્યા છે જૂની પરંપરાને યાદ કરાવવા. એટલે આમ સાહેબ દાદાને સબસ્ક્રાઈબ કરો અને વિડીયા જુઓ બધા અને બધાને વિડીયા મોકલો, એવી મારી બધાને ભાવના છે. બહુ મજા આવી, બહુ આનંદ આવે એવું છે. જય સીતારામ.
ખૂબ ખૂબ આભાર તમારો. હવે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર અને દાદાને થાળ ધરીએ છીએ આપણે, અને ભાવથી થાળ ધરીએ એટલે દાદા જમી લ્યો. અને ભાઈ કષ્ટભંજન દાદાને થાળ ધર્યો છે, મારા બાપાને તે થાળ ધર્યો છે, એટલે હવ જમી લે એવી આપણે ભાવના રાખીએ. અને હવે દાદાને થાળ ધરી દીધો એટલે ઘરના બધા સભ્યો પગે લાગી લે અને દર્શન કરી લે.
તો આપણે થાળ ધરી દીધો છે અને બપોરા થઈ ગયા છે. બપોરામાં ચૂરમાના લાડવા બનાવ્યા છે, દાળ ભાત બનાવ્યા છે, ખમણ બનાવ્યા છે અને બટેટાનું શાક બનાવ્યું છે.
હવે ભોળાનાથને થાળ ધરી દીધો, ભાવથી જમી લે ભોળાનાથ. અને આપણે કરી લઈએ બપોરા. અને ભાઈ સે બપોરામાં જમાવટ, આ તો ભાઈ પ્રસાદ હો, એટલે અમે કરી લઈએ ભાઈ બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.